તારા જ જોઈએ પાવ છે જ નહીં બે વાત.
એટલે એ ચેક કરવાની ભાજી.
હે
ભાજી ઓર્ડર છે ને.
ના તો એની પડે હાજી થાય. છ પાવ કર્યા તો વધારે વધારે ભાજી થઈ જાય, એનાથી વધારે નહીં. કાકા આ ભાઈ જોવો ને રોજવાળા પાવ.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે મિત્રો ફરીવાર એક નવડીમાં. અત્યારે આપણે આવે છે ભાભરની સરસ મજાની આપણે જે ગાયત્રી પાવ ભાજી કહેવાય છે ત્યાં. તો એડ્રેસની વાત કરીએ તો સરસ વાવ રોડ જે સર્કલ કહેવાય છે તેની એક્ઝેક્ટ બાજુમાં આવેલું છે. બાજુમાં સરસ મજાનું જે ગાયત્રી પાવ ભાજી કહેવાય છે તે મિત્રો આપણે અહીંયા ટેસ્ટ કરવાનો છે.
તો ભાજી છે ભેગો થઈ જાય કમ્પ્લીટ.
મિત્રો કહેવાય છે કે ગાયત્રી પાવ ભાજી લગભગ 24થી 25 વર્ષ જૂની કહેવાય છે.
તૈયાર લ્યો આની.
તેનો આપણે જે ટેસ્ટ કરવાનો છે ગાયત્રી પાવ ભાજી કહેવાય છે તે. અને વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલની અંદર વિડીયો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સાઈડમાં 10 લાખ આલે તો મજા કરે.
તો ચાલો હવે સીધા ટેસ્ટ કરીશું આપણે જે ગાયત્રી પાવ ભાજી કહેવાય છે તે. તો ચાલો, કેટલા વર્ષ જૂની આપણે જગ્યા છે?
28 વર્ષથી જૂની લારી છે હવે.
28 વર્ષ થઈ ગયા. બરોબર. આના જગ્યા ઉપર
આની આ જગ્યા આપણે આવીને 28 વર્ષ પહેલા પપ્પા ચલાવતા ને હવે હું ચલાવું.
બરોબર 28 વર્ષ. પહેલા કોણ ચલાવતું? પહેલા પપ્પા ચલાવતા એમ ને?
હવે
બરોબર. 28 વર્ષ આ જગ્યા પર થઈ ગયા એમ ને?
28 વર્ષ આ જગ્યા આની આગળ
બરોબર. અને અહીંયાનો એડ્રેસ શું છે આપણે?
વાવ રોડ સર્કલની બાજુમાં.
વાવ રોડ ને સર્કલની બાજુમાં એમ?
બાજુમાં
બરોબર. અને મિનિમમ આપણે રેગ્યુલર જે પાવભાજી હોય તે જ હોય છે એમ ને?
પાઉંભાજી અને ફુલાવ.
બરોબર, ફુલાવ.
યસ,
અને ખાસ અહીંયાના લોકોને શું પસંદ છે?
પાઉંભાજી વધારે
પાવભાજી એમ ને? કઈ પાવભાજી ખાસ વધારે લોકોને પસંદ?
રેગ્યુલર માપની તીખી, માપની તીખી.
આપને પૂછવું એમ ને? બરોબર. અને અહીંયાનો ટાઈમિંગ?
ટાઈમિંગ આપણે 3 થી 10:30, 10:30.
3થી 10:30 વાગ્યા સુધી.
હા,
બરોબર. અને પુલાવની જે પ્રાઇસ શું છે આપણે પાવભાજીની કહેવાય છે?
પાઉંભાજીની 60 રૂપિયા અને ફુલાવની 70 રૂપિયા પ્રાઇસ.
પુલાવની 70 રૂપિયા એમ ને?
ભાજીની 60.
અને આપણી પાસે ચટણી કઈ કઈ છે?
ચટણી આપણે લસણ ને મરચાંની
લસણ ને મરચાંની.
તીખી ચટણી સાઈડમાં જોઈએ તો બનાવી આપીએ.
હા હા. અને જે આપણે પેસ્ટ બનાવવામાં આવે છે એ શાનો શાનો પેસ્ટ બનાવવામાં આવે છે?
એના અંદર બટાકા આવે, ટામેટા આવે, વટાણા છે, લસણ, મરચું, મસાલા બાકી એના કુબી, ફુલાવર
બરોબર. બધું પેસ્ટ મિક્સ કરીને જ આવે ને?
બધું મિક્સિંગ આવે અંદર, ટોટલ આઈટમ વાળી.
બરોબર. આ ડીશ હવે કેટલા રૂપિયાની તૈયાર થઈ આપણે?
આ ડીશ 60 રૂપિયાની.
60 રૂપિયાની.
મજાની આપણે પણ જે ગાયત્રી પાવભાજી કહેવાય છે, તો ચાલો આપણે પણ હવે ટેસ્ટ કરીશું. સરસ મજાની જે આપણે ગાયત્રી પાવભાજી કહેવાય છે તે, તો ચાલો આપણે પણ હવે સરસ મજાની જે ડીશ છે તે હવે તૈયાર કરીએ આપણે. તો ચાલો ફટાફટ આપણે પણ હવે ગાયત્રી પાવભાજીને સરસ મજાની આપણે પણ હવે પાવભાજી કહેવાય છે સરસ મજાની જે રેગ્યુલર તે હવે ટેસ્ટ કરી લઈએ.
અંધ તમારો.
એ ગ્રાહક પાસેથી આપણે વાત કરીશું. શું નામ તમારું?
લાલાભાઈ ગજબના.
લાલાભાઈ ગજબના ગજબના છો ને? બરોબર. કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
અમે જ્યારે માર્કેટમાં માલ ભરીને આવે છે ત્યારે અમે ગાયત્રી પાવભાજી ખાતા જાય છે.
હા,
અમે સારી લાગે છે એટલે અમે બીજી વાર જરૂર આવે છે.
જ્યારે પણ અહીંયા નીકળો છો ત્યારે અહીંયા ગાયત્રીનું જે પાવભાજી ટેસ્ટ અહીંયા જરૂર કરો છો.
જરૂર. અંદરુસ અમે તો અંદરુસ આવો, 10 દિવસ અંદરુસ આવો. આ તો બે જણા કાયમ, ત્રણ ત્રણ ચાર ચાર જણા અંદરુસ ડેલી ચાર ચાર જણા અંદરુસ અમે ડેલી પાવભાજી ખાતા જાય.
ચાર ચાર જણા આવો એમ ને? બરોબર. ડેલી. અને અહીંયા તો માર્કેટમાં?
માર્કેટમાં માલ ભરીને આવો, એક એરિયા ભરીને ખાલી કરવા આવે.
હા, બરોબર.
જરૂર ગાયત્રી મને પાવભાજી ખાતા જાય.
કેવી હોય છે અહીંયાની જે પાવભાજી કહેવાય?
પાવભાજીનો ટેસ્ટ બહુ સારો હોય, બહુ સારો.
બહુ સારો હોય. બરોબર. તો ચાલો હવે આપણે પણ સરસ મજાનું જે ગાયત્રી પાવભાજી કહેવાય છે આપણે પણ હવે ટેસ્ટ કરીશું. તો સરસ મજાની જે આપણે ગાયત્રી પાવભાજી કહેવાય છે તે ડીશ આપણી જોડે સરસ મજાની આવી ગઈ છે. તો ચાલો આપણે હવે એનો ટેસ્ટ કરીશું. તો પહેલાં તો એકદમ પાવ સોફ્ટ અને જે મુલાયમ તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને સરસ મજાનું ડુંગળી નાખેલી છે અંદર, સરસ મજાની જે પ્યાજ કહેવાય છે તે છે, અને સરસ મજાના જે ધાણા છે અને આપણે જે મસાલો જે કહેવાય છે તે સરસ મજાનો ગાયત્રી પાવ જે ગાયત્રી પાવ ભાજીનું કહેવાય છે. તો આ રીતે આપણે થોડું લેવાનું હોય છે સરસ મજાનું. તો આપણા તો જે પહેલા જે સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેઓના માટે આની અંદર બીજી મિત્રો જો વાત કરવામાં આવે તો સરસ મજાની પાવભાજી ગાયત્રીની કહેવાય છે ભાભરની અંદર એકદમ પરફેક્ટ રીતે સરસ મજાની જે પાવભાજી કહેવાય છે તે બનાવવામાં અહીંયા આવે છે. જો ટેસ્ટની વાત કરું તો આની અંદર સરસ મજાનો કરું તો આની અંદર સરસ મજાનો જે ગરમ મસાલો કહેવાય તે છે, ગરમ મસાલો અંદર ટેસ્ટ થોડો છે સરસ મજાનો ગરમ મસાલો કહેવાય છે, જે આપણે નોર્મલી જે ગરમ મસાલો કહેવાય તે છે આની અંદર. અને સરસ મજાનો જે આદુની પેસ્ટ કહેવાય તે છે, અને સરસ મજાનો જે આપણે લસણની જે પેસ્ટ અંદર કરેલો છે સરસ મજાનું અંદર આની અંદર મિક્સર કરીને સરસ મજાનું પરફેક્ટ રીતે સરસ મજાનું જે એકદમ કમ્પ્લીટલી રીતે સરસ મજાનો જે આપણે પાવભાજીનો મસાલો છે તે એકદમ તૈયાર કરવામાં આવે છે. અને બીજો અંદર આની અંદર સરસ મજાના જે ધાણા છે, ડુંગળી છે તે સરસ પરફેક્ટ રીતે તૈયાર કરવામાં આવે છે. અને મિનિમમ પ્રાઇસની વાત કરવામાં આવે તો ગાયત્રી પાવભાજીની જે ડીશ છે તે 60 રૂપિયા છે, અને હાફ ડીશ જોતી હોય તો તમારે 40 રૂપિયામાં પણ તમને અહીંયા મળી જશે. અને જો એડ્રેસની વાત કરું તો એક્ઝેક્ટ જે વાવ રોડ જે સર્કલ કહેવાય છે તે અને એક્ઝેક્ટ એની બાજુમાં આવેલું છે સરસ મજાની જે આપણે ગાયત્રી પાવભાજી કહેવાય છે તે. તો આ છે મિત્રો સરસ મજાની આપણે ગાયત્રી જે પાવભાજી. જો તમારે પણ અહીંયા ટેસ્ટ કરો હોય તો તમે પણ અહીંયા જરૂરથી મુલાકાત લઈ શકો છો. સરસ મજાની અહીંયા ભાઈ બનાવે છે, તમે પણ અહીંયા આવીને જરૂરથી એકવાર ટેસ્ટ કરો. અને એક નવા વિડીયો સાથે આવીશું, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને અમારી વિડીયો ચેનલ ગમે તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.